હવે તો બાપુ એ બેઠા બેઠા કંટાળ્યા, મચ્છરે નહીં આવતા મારવા માટે તો, નકર મચ્છરે મારા. આ તો આ માળા બદલે એક ચોપલી કાપવા જાવું હે, લેબડાની મજબૂત.
બાપુ,
ચો જૂતું લે આટલી ઘડા
આ બાપુ બજારમાં ગયો હતો સાટા વાળા.
સાતા વાળા જતો.
ઓવે, પેલા લેબડા કાપ્યા તા ને એનો હિસાબ આલવા ગયો તો.
ઓવા, પણ હવારાનું જૂતું હવારાનું હિસાબ લેવા
પણ બાપુ લેવા નતો જો, આલવા ગયો તો હિસાબ ઈયો.
આલવા જતો એમ.
ઓવે,
પણ આપણે છે ને હિસાબ આલવાના યાર.
પેલા લેબડા નતા કાપ્યા, એ મારા બડો પેલો આયો તો જે બોલતો તો
બાપુનું નામ ના લીધો.
ત્યાં તમારું નામ લીધું જ, મને તોડાયા તો બે કિલોમીટર તો
શું વાત કરે?
અંતાર થયું.
ના હોય.
ઓવે,
અલ્યા કી બાપુ પેલા લેબડા વાળા એવું નામ કહેવાનું તું,
ઈ તો એમ કેતા કે બાપુ લઈને આયા તા, બાપુ બાપુ ને કે પોઠાવ.
એવું કહેવાનું?
ઓવે, અંતાર શું, માર તો મન તો તોડાયા એમ તોડી નખાયો.
શું વાત કરે બુડા? ના હોય.
ઓવે,
પણ આપડે અત્યારે એક ચોપડી કાપવા જવું.
તોબલી શું કર્યું વળી?
આ માળાને ટેકો આવવાની જરૂર હવે.
બાપુ તમે તો કપાઈ કપાઈ મરાઈ નખાવો તોબલીઓ.
અરે માળું હેઠું પડાન હવે એન્ડ ઉપર આવ્યું લગભગ.
ખબર છે ને પેલા કાપતા હતા તોબલી ને પેલા ઓહેશ્યા હતા,
હવે આપડે અત્યારે જાહન એટલે આવા મૂછો જોઈ આપણે કોઈ ના બોલે ગોડા.
જોઈ તમારી મૂછો પણ પેલા ખાડે નતા લેવા રહ્યા તમે.
તાણ તો યાર થોડા આપણે બીવાતા, અને હવે આપણે હવે આપણે બીવાતા નહીં.
એવું છે તો હેડો ચોમડા આવો કાપવા.
ઓહો, કાપા આમ જતો લેબડો આમ હારો મજબૂત લેબડો જોઈને ઉપર ચડી જા.
મમ સડી કેવો ને તમે,
અલે આટલા લેબડા કાપ્યા તાણ હજી કુદર પડે આપણે ભય.
ખબર છે ને પેલા પેલા લેબડા ઊંધા થઈને પડ્યા, તમે ભૂડું પી ગયું હતું, પણ ઊંચા કરીને કાઢ્યા હતા, પણ માટી ખાઈ ગયા હતા.
ઓહો, પણ તાણ તો આપણે પેલું તારી રાખતા ને એટલે પકડતા ના ભાવતું બરોબર. હવે તો આપણે નવું લાયા હથિયાર.
ચાર લાયા વળી.
તાણી બુડા તો કોડી લાયા હ શિરોઈ નહીં.
ઓ તારી હારી છે કોડી તો.
કોડી તો મજબૂત છે ગોડા.
અને આ તો બે વાળી લાગે છે.
બે વાળી બે વાળી
એ બે વાળી કરવાની શું આને?
લેબડા કાપવાના,
લેબડા જ કાપવાના.
લેબડા જ કાપવાના તાણ.
અને આપણે પા
અને આ ટોટિયા નેસા રાખો. હું બાપુ હું શું તમે નહીં યાર.
એ બાપુ આ તો પગ મેલીને બેઠો તો, આ તો પેલા તોડા હતો કે
હા તાણ હવે લેબડા કાપવા તો આપણે.
હેડો તાર ખરાબ બપોર છે જો કોઈ બડી ખેતરમાં આયેલું હશે તો.
હમ તો તમે માર ખાજે, હું લેબડા પર ચડી જાય.
તાર બાપુ છે મકા જાહા લેબડા કાપવા?
હા અલે હેડકી બાપુ તો શીખ હું
બાપુ તમે જ છો કે?
તાણ. આ બાપુ આખા બધા એરિયાના લેબડા કાપી એને કોઈ ના બોલી કરે ગોડા,
આમ પાછો બોલે તાર ખબર.
ના બોલી કરો તાણ.
હેડો તાર કાપતા હો.
બાપુ, પેલું કોક બેઠું આપણને મારશે જ નહીં.
હા, અલે બાપુ હંગાતી તું ગોટા બીવાય.
હેડો તારે.
હેડો. અલે ઓય જો તો હત્તર બેઠા હોય ગોમમાં.
એવું બાપુ,
શું કરે રે?
કેમ આયા?
ચમ આયા હોય એટલે બાપુ સી ગોટા ગમે જો આખા એરિયામાં.
અમારી જગ્યા વળી ના
તું ઓળખતો નહીં હોય ને કોણ છે?
બાપુ હી બાપુ.
સોના હો વળી બાપુ.
અલે અરે ઓળખતા નહીં, ફેર કોક ઇન્ટ્રો આલજે આપણો.
અલ્યા બાપુ, અરે સાટાવાળા ના બાપુ છે, પેલી મકારી સાટાવાળા.
તે ચાટા વાળા ના હોય તો હોય શું કરવા આયા?
એટલે લેબડો કાપાયા બાપુ ને એક તોફલી જોવે છે કે?
તે ધોબલા દા કેટલા લેબડા હોય ચમ આયા?
અલ્યા ભાઈ, બાપુ ને જેવો લેબડો કાપો અને
અલે વન પાડજે તું, વન વન જવાબ ના આલવાના હોય.
અલ્યા તું આ બાપુ ને ઓળખતો નહીં, આખા સાટાવાળા માખા પા પડાવે છે બાપુ.
તમે લેબડો કેવા કાપો?
અને ઓમ હેડ ઓમ.
હું જોઉં ખાલી તમે લેબડો કેવો કાપો.
તું જા જા જા, બાપુ તું ઓળખતો નહીં.
તું વળી શું કરી લેવાનો તો
અલ્યા બાપુ, તમે પડશો. અલ્યા તમે બાપુ છો કોઈ બીજું છો?
બાપુ?
અરે બાપુ હેડો, લેબડો હારે હારો દેખાય છે. એ હું સડી છું લેબડો કાપવા.
અલ્યા તું છે ને સડી, હું બાપુ હું પેલા સડે
તે બાપુ હું સડ્યો તો હારું, તમે વળી લપસીને ભોય પડજો પેલા ઘોડે.
તારા ખાલી નેસા ઉભું બહુ હરજ રાખવાની.
એવું છે તો ચીવ ડાળું કાપશો?
ઓવર તોપલીન ચેવું સેટ થા,
એટલે આખો લેબડો કાપો છે, ખાલી તોપલી જ કાપી છે?
તોપલી જ કાપવાની આપડે તો ખાલી
તો સર લ્યો, તમે ઉપર ચડો પછી આલુ કોડ્યો.
એવું કરે.
હા સડી જતા.
અને નેસા ઓવર રાખજે પાવ.
એટલે બાપુ તમે બાપુ થઈને બીવો છો યાર. આજ તો હાલ તો કેવી વાતો કરતા તમે યાર.
એ તો આમ તો નોમના જ બાપુ તો હપા. હા
નક હું તો ઉડે ઉડે મરી ગયો છું હમણાં પાછો.
એવું ને ઉડવાનું ધ્યાન રાખવાનું ખાલી.
ઓય ફેરી નો છી અન સડો
સડ્યો હવે લાલ તું પેલું રહ્યું વળ્યો.
હો હાલો. અલે કોડિયો
અને હવે ચાલુ કરા આપડે લેબડા કાપવા. કી ધોપલી કાપશો કે
હવે કાપો યાર બાપુ, તમને જે યોગ્ય લાગે એ કાપો ને. હું બેઠા બેઠા હોર આખું કોઈ આવતું ના હોય.
ઉડી ના હેડ તો પેલી વખત ના જઈ ના.
ના ઉડું બાપુ, હું ઉડું વળી કઈ
ધોપલી તો હવે મારું શું તો દેખાતી નહીં, નજરમાં પડતી નહીં.
અધેર તો થોડાક.
અલ્યા અડધા તો મારે બીક લાગે.
એ બાપુ વળી ચેનથી બીવાય, અધેરથી વળી બાપુ બીવાય.
અલ્યા ભાઈ બીક તો લાગે કે ના લાગે?
હા જો તમે અધેર થોડાક.
અને તું જોતરા છે પા.
હા તો હું જોતો રહું.
ઓહો આટલા કાપી નાખો હારી. આ તબલી આગળ થાય એવી મને લાગે.
હા એની કાપી નાખો તાર.
હારી નડા હારી.
હેઠળ બાપુ પોણી ભરતા આવ પોણી.
હા, હા, પોણી પતા મોટી કડા બેહું હોય કણ.
હાર હું પોણી ભરીને આવું તાર. મારા બેટા પેલા વળ્યાથી હું પોણી ભરવા હેડ્યો, પાછો દાડે મને તો બાપુને કહેડે ને બાપુને એકલા પેલા કૂટી નોખી મારા બેટા. મને જાડે બાપુ
હા,
મારા બેટા પેલા હાલ આપણે માર્યા નતા એના પાછા આવે.
ઓવા, એટલે તો પાછો આવતો રે ભાઈ.
એટલે મેં કીધું તમને મારશી એટલે આવતો રહેવું.
એવું હતું?
ઓય
અલ્યા બાપુ હતા એટલે બધું સંભાળ લ્યો. હવે ઉભો રહેતા ને થોડી વાર હેરા તું માર, હું ઉપર ચડી રહ્યું એટલે જોવું હું તું કેવું ફેટિંગ કરી.
બાપુ પેલા આઈ ગયા હો લગતા
એટલે આબ્બા દે ને ગોડા
કોળીઓ છૂટતો છોડ દો.
એક એક કોળી હા કાઢ નાખું.
લેબડો કાપો એમ
ઓવે તાર લેબડો કાપા આયા.
નહીં બાળતો ડોળા.
કુના ખેતરમાં આયા તમને ખબર હે?
એ તું બાપુ શું લ્યા કે મન કે મન હું ચેલો છું બાપુ નો.
ચેલો હોય તું થઈ ગયું, અમે તો ડાયરેક્ટ બાપુને જ વાત કરીએ ને.
થઈ ગયું.
અલ્યા ચેલો મારે હમણાં નહીં રાખેલો ગડા.
એટલે હમણાં બાપુ ભય ઉતરશે ને તમને તાળી આવશે ને હમણાં તોડવું પડશે હમણાં.
એમાં ના તાળી આવી.
બા તું નેકળ નેકળ નો જાહેડ.
શાંતિ રાખો ભાઈ, અડશો.
અલે હેડ મારી હેડ ફટકાર પેલા તું.
બાપુ.
મારું બાપુ કોળિયો હાલજો, તમે કોળિયો હાલજો.
ઓવા માર તું. ના કેચ પકડજે.
આ પકડી ઉભા રહો લ્યા. લ્યા મારા બેટા ઉડી હેડ્યા બાપુ.
જો કા તું બાપુ નો હમા થવા આયા.
અંધાર શું મારા બેટા કહે જ નહીં પેલા જઈને.
કુના કી લે રે, આપણે કોઈથી બીવાતા નહીં.
લ્યો તાર કાપો હેડો
આબા દેતા તાર જોતો રહેજે બા કોરે મોરે.
કાપો. બાપુ તમારી તો શું સ્ટાઇલ છે બાપુ, તરાઈ રહ્યા લાગે છે બાપુ. હું આવું ફેર
તાર ઉપર આબુ હે
તમે કહેતા હતા આવું.
તું ઘડીક બેસ ને હું એટલે આવો થોડી વાર ઊંઘું કતો.
લે બાપુ લેબડો કાપતા કાપતા ના ઊંઘાય.
પૂરે હવે નહીં આવતા એ રહ્યા પાછળ તો નહીં આવતા.
અલ્યા કાકા, તમે આટલું મોટું શરીર કર્યું તો તમે ખેપતી બીવાઈ ગયા.
હા હા, એ તો બીવાવું પડે, ઈવાન જોડે હથિયાર હતો, આપણે શું કરીએ કે
અલ્યા હાથી યાર તો યાર તમારે જેવા આમ હાથમાં પકડીને આમ લઈ લો યાર, એક થાપ મેળે ને તો
લઈ લો એટલે, પણ એકલો શું કરીએ કે હું એકલો હતો, તું તો છોકરું પડી કોઈ કરી ના કોઈ.
તો ઈ અલ્યા પણ ઈ એકલો નતો.
કોણ ઈ તો બાપુ હતા, બાપુ ભૂસકો મારે કેટલી વાર તો ભૂસકો મારતા.
ઈ વાત તો સાચી.
ખાલી હવે ઈવાનો દાવ કરી હેડ તું ખાલી.
યાર.
હા, મારા સિદ્ધપુરના આવાજો આ.